યુધિષ્ઠિરે પૂછ્યું, હે જનાર્દન, વૈશાખ વદ એકાદશીનું શું નામ છે અને તેનો મહિમા કેવો છે તે મને વિસ્તારથી કહી સંભળાવો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, તમે ઉત્તમ પ્રશ્ન કર્યો. વૈશાખ વદ એકાદશીનું નામ અપરા છે. તે અનંત ફળને આપનારી છે અને પાપનો નાશ કરનારી છે. જે પુરુષ આ અપરા એકાદશીના દિવસે ઉપવાસ કરે છે તે જગતમાં પ્રખ્યાત થાય છે. બ્રહ્મ હત્યા કરનાર, ગોત્રનો નાશ કરનાર, ગર્ભને હણનાર, પરનિંદા કરનાર અને પરસ્ત્રી ગમન કરનાર પર અપરા એકાદશીનું વ્રત કરવાથી અવશ્ય શુદ્ધ થઈ જાય છે. જે માણસ ખોટી સાક્ષી પૂરે છે, ત્રાજવામાં કપટ કરે છે, શાસ્ત્રમાં કપટ કરે છે તે સર્વે નરકના અધિકારી થાય છે, પણ અપરા એકાદશીનું વ્રત કરવાથી પાપમાંથી મુક્ત થાય છે. જે ક્ષત્રિય યુદ્ધ મેદાન છોડી પલાયન કરે છે તે નરકમાં પડે છે, પણ અપરા એકાદશીનું વ્રત કરવાથી સ્વર્ગમાં જાય છે. જે શિષ્ય ગુરુની નિંદા કરે છે તે પણ અપરા એકાદશી કરી સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે પુષ્કર તીર્થમાં સ્નાન કરવાથી, મકર સંક્રાંતિના દિવસે અને માઘ માસમાં પ્રયાગમાં સ્નાન કરવાથી, શિવરાત્રિના દિવસે કાશીમાં ઉપવાસ કરવાથી, ગયામાં પિંડદાન કરવાથી, સિંહ રાશિમાં ગુરુ હોય ત્યારે ગોદાવરીમાં સ્નાન કરવાથી અને કુંભ રાશિનો ગુરુ હોય ત્યારે કેદારનાથના દર્શન કરવાથી તેમજ સૂર્યગ્રહણના દિવસે કુરુક્ષેત્રમાં સ્નાન અને દાન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે એ જ પુણ્ય અપરા એકાદશીનું વ્રત કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. માટે આ એકાદશીનું વ્રત પાપરૂપી વૃક્ષ કાપવામાં કુહાડી સમાન છે, પાપરૂપી કષ્ટ બાળવામાં અગ્નિ સમાન છે, પાપરૂપી અંધકારને દૂર કરવામાં સૂર્ય સમાન છે. માટે હે રાજન, પાપથી ડરતા દરેક પુરુષોએ અપરા એકાદશીનું વ્રત અવશ્ય કરવું. જે માણસ અપરા એકાદશીનું વ્રત કરી વિષ્ણુ પૂજન કરે છે તે સઘળા પાપોમાંથી મુક્ત થઈને વૈકુંઠ ધામમાં જાય છે. માટે હે રાજન, લોકોના ભલા માટે મેં આ વ્રત તમારી આગળ કહી સંભળાવ્યું. આ કથાના પાઠથી અથવા શ્રવણથી સર્વ પાપમાંથી મુક્ત થવાય છે. આવી રીતે બ્રહ્માંડ પુરાણમાં વૈશાખ કૃષ્ણ પક્ષની અપરા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.